ભરૂચ તાલુકાના કવિથા ગામે યુવાને પોલીસના ત્રાસ થી આપઘાત કર્યો હોવાના સાંસદના આક્ષેપ બાદ ખરભરાત મચી ગયો હતો ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે સાંસદ અને ધારાસભ્ય પહોંચીને પરિવારજનોની મુલાકાત લીધી હતી રહેતા યુવાન કિર્તન વસાવાએ ઝેડી દવા ગટાવી આપઘાત કર્યો હતો અંગેની જાણ પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો આ બધા વચ્ચે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરતા ખરભરાત મચી જવાબ આપ્યો હતો સાંસદ મનસુખ વસાવાએ યુવાનની સુસાઇડ નોટ સાથે કરેલી પોસ્ટમાં લખ્યું હતું કે નબીપુર પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કર્યો છે ત્યારે સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસની માંગ સાંસદ મનસુખ વસાવાએ કરી હતી સુસાઇડ નોટમાં યુવાને નબીપુર પોલીસ દારૂના કેસમાં ખોટી રીતે હેરાન કરતી હોવાથી તેણે આ પગલું ભર્યું હોવાનો ઉલ્લેખ કર્યો હતો

તો વાદરાના ધારાસભ્ય અનુસિંહ રાણાએ જણાવ્યું હતું કે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ત્રણ પોલીસ કર્મીઓને ડિસમિસ નહીં કરાય ત્યાં સુધી આ મામલો પડતો નહીં મુકાય મામલાની ગંભીરતા સમજી દિવાય એસપી સી કે પટેલ સહિતનો પોલીસ કાફલો પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો આ મામલામાં પોલીસ આખરે નબીપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ અને સંદીપ સામે આત્મહત્યા માટે દુષ્પ્રણા તેમજ એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો દાખલ કર્યો છે આ અંગે પોલીસે જણાવ્યું હતું કે આત્મહત્યા કરનાર કીર્તન વસાવા ભૂતકાળમાં દારૂના કેસમાં પકડાયો હતો પોલીસે કીર્તનની કાર જમા કરી હતી જે છૂટતી ન હોવાને કારણે તે તણાવમાં હતો ત્યારે આ મામલે હવે પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી રહી છે ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ની હદમાં આવેલા ગામના કિરણ ઉર્ફે કીર્તનભાઈ વસાવા નામના પિસ્તાલીસ વર્ષના યુવકે ગઈકાલે ખેતરમાં જઈને ઝેરી દવા પી લીધેલી એને સારવાર માટે ભરૂચની જીવન જીવંત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન શ્રીએ એને મરણ જાહેર કરેલો હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા વિદેશી વેચાણ અને કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખત જુગારના કેસમાં પણ પકડેલો હતો આ દરમિયાન એની પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી હતી હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઈડ નોટ મળેલી અને સુસાઈડ નોટમાં એને પોલીસ દ્વારા એની આ રીતે ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલિગેશન પોલીસ ઉપર કરેલી છે અને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો હતો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઇડ નોટમાં લખેલા હતા એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ કરેલું છે એટલે ખરેખર તો આ જે પોલીસે કામે એની ગાડી જપ્ત કરેલી હતી એ ગાડી છોડવા કાયદાકીય પ્રોસિજર હોય છે અને એ પ્રોસીજરના આધારે જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર તૂટતો હોય છે પરંતુ આ એના પરિવારજનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજિસ્ટર કર્યો છે આમાં પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓના સીધા સુપરવેઝન હેઠળ આ ગુનાની તપાસ અમો ડીવાયએસપીસી પટેલનાઓ કરી રહેલા છીએ એટલે આ ગુનામાં જે કોઈ પણ પોલીસ કર્મચારીની જે કંઈ પણ ભૂલ કે એમાં જે કંઈ એમની ગુનાહિત હકીકત જણાઈ આવશે તો એ દિશામાં અમે તટસ્થ તપાસ કરીને જે ગુનામાં સંડોવાયેલા હશે અધિકારી કર્મચારીઓના વિરુદ્ધમાં જે કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હશે તમામ કાર્યવાહી કરવા

ભાવના બેન ના ઘરે લગ્ન પ્રસંગ હતો છતાં એના ઘર માં ઘુસી ગયો આખું ઘર તોડફોડ કર્યું ફ્રીજ થી માંડી બધા ઘર માં બધા સાધનો રફે ધફે કરી નાખ્યા અને ત્યાંથી અંગારેશ્વર ના સરપંચ ના ઘરે પણ આ પ્રકારનું કૃત્ય કર્યું કોઈ પણ જાતના એના વગર ઘરમાં ઘૂસી જાય ને ગમે તેના ઘરમાં તોડફોડ કરે આ બાબત તે વખતે પણ જવાબદાર અધિકારી ને ઉદ્ધ અધિકારી મેં એક મહિના પહેલા જાણ કરી હતી કે આ પીએસઆઈ ને એમની ટીમ બિલકુલ બેફામ બની ગયા છે લોકોને રંજાડે છે અનેક

પરમાર પીઆઈ અને કોન્સ્ટેબલોના ત્રણે ત્રણના જમાદારોના નામ કે આ લોકોના ટોર્ચરિંગ થી મેં આત્મહત્યા કરું છું અને દુઃખની વાત તો એ છે કે એ કીર્તનભાઈની દીકરીને રાતના બે દિવસ પહેલા રાત્રે બે વાગે બોલાવી લેડીઝ પોલીસ વગર આવી રીતના અનેક મહિલાઓને ગમે ત્યારે લેડીઝ પોલીસ વગર ત્યારે પરમાર ને એની ટીમ ગમે ત્યારે રાતે બોલાવે છે અને ખરાબ વર્તન કરે છે આ આ તો બહુ ખુબ જ ખરાબ ઘટના છે એમની દીકરી છે મારી સાથે અહિયાં છે એને પણ બિલકુલ એને બોલાય છે હિરલ હિરલ તો આ પ્રકારનું હદ ઉટાવી ગયું તો આના માટે મેં વારંવાર કહ્યું છે એના અનેક આગેવાનો રજૂઆત કરી છે જવાબદાર અધિકારી રાણા સાહેબે પણ ખુબ રજૂઆત કરી છે છતાં પણ જે તે સમયે પગલા નથી લેવાયા આખરે એક આદિવાસી યુવાન આજે એમના પોલીસના એક મહિના બાદ આ ઘટના બની ગઈ શું કેશો કે શું પ્રતિનિધિ ચાલતું નથી નહીં નઈ અમારું ચાલે છે સરકાર માં ચાલે છે પણ કેટલાક આવા નાલાયક નીચ ને ખરાબ વિચાર ભ્રષ્ટ વિચારધારાના જે એક નંબર નો ભ્રષ્ટાચાર લોકો આવા કેટલાક લોકો હોય એ આખી સરકાર ને બદનામ પોલીસ ડિપાર્ટમેન્ટને બદનામ કરે છે ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે રાજપાડી પોલીસ સ્ટેશન અને નવી પોલીસ પોલીસ સ્ટેશન કે જ્યાં બેફામ રીતના એ લોકો વર્તન કરે છે તો આ સરકાર તો સરકાર આવા કડક ખાતે કામ લે છે મને વિશ્વાસ છે મારી સરકારમાં

બીજા અધિકારી આને જેમ ના કરે એટલા માટે તાત્કાલિક ડિસ્મિસ કરવો જોઈએ અને કાયદેસર ને એફઆઈઆર કરી જે પણ કાનૂની કાર્યવાહી થવી જોઈએ ત્રણે ત્રણની સામે પીઆઈ પરમાર અને બાકીના જે કોન્સ્ટેબલો છે કાનૂની કાર્યવાહી સામે થવી જોઈએ